17 મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે સાવરકુંડલા ASP તરીકેનો ચાર્જ હતો, એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે, જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે, અલગ અલગ અરજીઓની તપાસ કરી છે, અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે. અને આ 17 વર્ષના 17 મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો. મારી જે ટીમ છે એમના થકી, મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર, આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું મારા સ્ટાફનો, મારા એસપી સરનો, મારા આઈજી સરનો. મને જે સાવરકુંડલાની, rajula ની તથા પૂરા amreli ની જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે, જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે, પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે. હા, કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હોય મારી ઓફિસ તરફથી કે મારા તરફથી, તો એ બદલ હું ક્ષમા વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈ પણ જાતની જે આ બધી ક્ષતિઓ હતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું. Thank you. અસ્તુ.